હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમે લોકો જ્યારે સવારે વહેલા ઉઠો છો ત્યાર પછી એક બે કલાક શું કરો છો તેની અસર તમારા આખા દિવસ પર પડે છે. અને આપણા ગુજરાતમાં તો એવી કહેવત પણ ખૂબ જ વધારે પ્રચલિત છે કે યાર, સવારે ઉઠીને વહેલું કોનું મોઢું જોઈ લીધું કે આખો દિવસ જ ખરાબ થઈ ગયો. મિત્રો, આ કહેવત છે તે સાવ સાચી છે, કારણ કે તમે વહેલી સવારે ઉઠીને શું જુઓ છો, શું કરો છો, શું સાંભળો છો, આના આધારે જ તમારો આખો દિવસ છે તે પસાર થવાનો છે અને તેના આધારે જ તમે આખો દિવસ કેટલા સ્ટ્રેસ ફ્રી રહી શકશો, તેની સાથે સાથે આખો દિવસ તમે લોકો કેટલી ઉર્જાથી કાર્ય કરી શકશો તેનો સંપૂર્ણ આધાર આ સવારની ટેવો પર રહેલો છે. પણ મિત્રો, વાત કરવા જાઉં તો લગભગ લગભગ હંમેશા માટે આપણે લોકો સવારના આ સમયનું મહત્વ છે તેને સમજતા નથી અને ઘણીવાર તો કેટલીક એવી ભૂલો કરી બસીએ છીએ કે જેના કારણે આપણે લોકોએ સવારે જેટલી ક્ષમતાથી, જેટલી ઉર્જાથી આખો દિવસ કામ કરવું જોઈએ તેટલી ઉર્જાથી આપણે લોકો કામ નથી કરી શકતા. મિત્રો, આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું એવી કેટલીક ભૂલો કે જે આપણે લોકો સવારે ઉઠતા વેત જ કરીએ છીએ. તેની સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ વિડીયોને બને તેટલો ખૂબ જ સરળ અને મૌલિક રાખવાનો પ્રયત્ન કરીશ કે જેથી કરીને તમને લોકોને ખૂબ જ સરળતાથી તેની સમજૂતી મળી શકે. મિત્રો, યુટ્યુબમાં એક નાનકડો સર્વે કરાયો હતો જેમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આમાંના કેટલા લોકો એવા છે કે જે સવારે ઉઠતાની સાથે જ એલાર્મમાં સ્નૂઝનું બટન દબાવે છે, અને તેમાં પંચાણું ટકા લોકોનો જવાબ આવ્યો હતો કે હા, તેઓ મોટા ભાગે આવું કાર્ય કરે છે. મિત્રો, આનાથી બને છે એવું કે તમારા મગજને સંદેશો જાય છે કે કાંઈ વાંધો નહીં, થોડી વાર પછી ઉઠી જઈશું. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો સાયકોલોજી એક્સપર્ટ પણ એવું જણાવે છે કે સ્નૂઝનું બટન દબાવવાથી કોઈ પણ કામને પછી કરવાની આદત આપણા મગજને અને શરીરને ધીમે ધીમે પડતી જાય છે. આ ઉપરાંત આપણે લોકોને એ પણ ખ્યાલ છે કે કોઈ પણ કામને પછી કરવાની ટેવથી આપણે ખૂબ જ સરળતાથી આપણે એવું કરી તો શકીએ છીએ, પરંતુ તેનાથી કેટલા નુકસાન થાય છે તેનો પણ આપણને પરિચય છે. આની સાથે સાથે કોઈ કાર્ય આપણા દ્વારા કરવાની ક્ષમતા તો આપણે ધરાવીએ છીએ, પણ પેલી આદત પડી જવાને કારણે એ કાર્યને આપણે લોકો કરી શકતા નથી. મિત્રો, આ માટે તમારે લોકોએ માત્ર એક જ કામ કરવાનું છે કે રાત્રે સૂતા પહેલા જ્યારે એલાર્મ સેટ કરો છો ત્યારે તમારે એક વાત મનમાં નક્કી રાખવાની છે કે વહેલી સવારે જ્યારે એકવાર અલાર્મ વાગશે ત્યારે જ ઉઠી જઈશ અને બીજી વાર સ્નૂઝનું બટન તો યુઝ નહીં જ કરું. આનાથી થશે એવું કે તમને લોકોને વહેલા ઉઠવાની ધીમે ધીમે ટેવ તો પડતી જ જશે અને કોઈ કામને આગળ ઠેલવવાની જે આદત છે તે પણ દૂર થઈ જશે. મિત્રો, આ ઉપરાંત તમને લોકોને જણાવી દઉં તો તમે લોકો જ્યારે સ્નૂઝનું બટન દબાવો છો ત્યારે બને છે એવું કે દસ મિનિટની ઊંઘ છે તે દસ તમને કરવા મળે છે, પરંતુ બને છે એવું કે ઊંઘનું એક ચક્ર છે તે નેવું મિનિટનું હોય છે. હવે તમે જ્યારે સ્નૂઝનું બટન દબાવો છો ત્યારે દસ મિનિટ પછી ફરીથી તમારે ઉઠવાનો સમય આવે છે, ત્યારે તમને લોકોને વધારે અઘરું લાગે છે. આ ઉપરાંત માત્ર દસ જ મિનિટની ઊંઘ લીધેલી હોવાને કારણે તમે કદાચ ઉઠી પણ જશો તો પણ તમારા શરીરમાં એકદમ કંટાળો અને થાક છે તે તમને લાગેલો હોય એવો તમને અનુભવ થશે, અહેસાસ થશે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો આના માટેનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે માત્ર એક જ એલાર્મ મૂકો અને તેની સાથે સાથે બીજું કાર્ય એ પણ કરવાનું છે કે એલાર્મને પથારીથી એટલો દૂર મૂકી આવો કે જેથી તેને સાંભળવામાં તો સરળતા રહે, પરંતુ તેને બંધ કરવા માટે ફરજિયાતપણે આપણે લોકોએ ઊભું થઈ અને ત્યાં જવું પડે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો સૌથી મોટી બીજી અને મહત્વની ભૂલ લોકો એ કરે છે કે સવારે ઉઠતાની સાથે જ મોબાઈલ પકડી લે છે અને સીધા જ સોશિયલ મીડિયા પર એક્ટિવ થઈ જાય છે. કોણે સ્ટેટસ જોયું છે, કોણે સ્ટેટસ નથી જોયું, કોણે શું અપલોડ કર્યું છે, કોણે શું લાઇક કર્યું અને કોણે શું ડિસલાઇક કર્યું, આવી બાબતોમાં પડી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે ઘણા એવું પણ વિચારે છે કે આનાથી ઊંઘ સારી રીતે ઉડી જાય છે. પણ મિત્રો, તમને જણાવી દઉં કે તમારી ઊંઘ ઉડવા માટે તો જવાબદાર છે મોબાઈલની એકદમ તેજ સફેદ લાઇટ. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે સવારે ઉઠતાની સાથે જ તમારી આંખો છે તે ખૂબ જ વધારે સક્રિય હોય છે, એક્ટિવ હોય છે અને આ વખતે એકદમ નરમ પણ હોય છે. હવે આ સમયે તમે મોબાઈલનો પ્રકાશ તમારી આંખોમાં જવા દેશો એટલે બનશે એવું કે તેનાથી તમારી આંખોને લાંબા ગાળે ખૂબ જ વધારે નુકસાન થવાની શક્યતાઓ પણ વધી જાય છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો વહેલી સવારે તમારા મગજનો એ ભાગ એક્ટિવ હોય છે જેના દ્વારા તમે સારા નિર્ણયો લઈ શકો છો, સારું ક્રિએટિવ થિંકિંગ કરી શકો છો. આ ઉપરાંત વાત કરવા જઈએ તો તમે લોકો એક ક્રિએટિવ માઇન્ડ છે તે એ સમયે એક્ટિવ હોય છે જેના દ્વારા નવા નવા ઇનોવેટિવ વિચારો પણ આવી શકે છે. હવે આ સમયે તમે મોબાઈલનો યુઝ કરો છો, પરિણામે આ બધી વસ્તુઓ છે તે સ્ટોપ થઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઉં કે વૈજ્ઞાનિકો છે તે સવારની આ અવસ્થાને આલ્ફા સ્ટેટ ઓફ માઇન્ડની અવસ્થા તરીકે ઓળખાવે છે. આ ઉપરાંત મિત્રો, તમને વાત કરવા જાઉં તો આ સમયે તમે લોકો જે બોલો છો, જે સાંભળો છો કે જે જુઓ છો તેના આધારે જ તમારો આખો દિવસ છે તે પસાર થશે. મિત્રો, અમુક અભ્યાસો ધ્યાનને લેવામાં આવ્યા હતા તેના મુજબ જોવા મળ્યું કે અમુક લોકો કે જે સવારે ઉઠતાની સાથે જ પહેલી પંદર મિનિટ મોબાઈલનો ઉપયોગ કરે છે તે લોકો પ્રમાણમાં વધારે સ્ટ્રેસમાં રહે છે. તેની સામે એવા લોકો જે છે કે જે મોબાઈલનો ઉપયોગ નથી કરતા તેની સરખામણીમાં ઉપયોગ કરવાવાળા લોકો છે તે વધારે સ્ટ્રેસમાં રહે છે. આ ઉપરાંત જોવા મળ્યું કે લગભગ લગભગ ચોર્યાસી ટકા, જી હા મિત્રો, એટી ફોર પર્સન્ટ લોકો એવા છે કે જે સવારે ઉઠીને પહેલી પંદર મિનિટમાં તો મોબાઈલનો ઉપયોગ કરે છે. મિત્રો જુઓ, સૌથી પહેલાં તો એ નિયમ લઈ લેવો જરૂરી છે કે આખો દિવસ મોબાઈલ અને લેપટોપને તો આપી જ શકીશો, પરંતુ પહેલાં બે કલાક છે તે સમય તમારે લોકોએ સોશિયલ મીડિયા તો નહીં જ ખોલવું એવો નિયમ લઈ લેવાનો છે. તેની સાથે સાથે એ પણ કંઠસ્થ કરી લેવાની જરૂર છે કે સૌથી પહેલી બે કલાક સવારની છે તે આપણે લોકોએ આપણા શરીરને આપવાની છે, જેથી આપણે લોકો શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહી શકીએ. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો ઘણા લોકોને એવી ટેવ હોય છે કે વહેલી સવારે ઉઠીને તરત જ ચા કે કોફીનું સેવન કરે છે અને તેના પરિણામ સ્વરૂપે બને છે એવું કે આપણા શરીરમાં, આપણા પેટમાં ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે, તેની સાથે સાથે આઈબીએસ જેવી સમસ્યાઓ છે તે સર્જાઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તેનાથી બને છે એવું કે વહેલી સવારે ઉઠો છો ત્યારે આખી રાત્રિ દરમિયાન તમારું પેટ છે તે ખાલી રહ્યું છે, તેને પાણીની વધારે જરૂરિયાત હોય છે. હવે ચા કે કોફી એવી વસ્તુ છે કે જે પાણીનું શોષણ કરવાનું કાર્ય કરે છે, માટે પાણીની કમી શરીરમાં સર્જાવા લાગે છે અને તેનાથી જુદી જુદી પ્રકારની સમસ્યાઓ પણ ઉત્પન્ન થઈ શકે છે. ઘણા લોકો એવું પણ કહેશે કે સવારે ચા પીવાથી પેટ છે તે બરાબર રીતે સાફ થઈ શકે છે, પણ મિત્રો તેનો પણ વિકલ્પ તમને જણાવી દઉં કે વહેલી સવારે ચાના બદલે ગરમ પાણી પીવાનું શરૂ કરો, નવસેકું પાણી પીવાનું શરૂ કરો. એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ સુધી તમે ગરમ પાણી પી શકો છો. તેનાથી પેટ તો બરાબર સાફ થશે, તેની સાથે સાથે ગરમ પાણી પીવાના વહેલી સવારે ઉઠીને તો અઢળક ફાયદાઓ છે જે ગણી ગણીને થાકી જઈશું. અને તેની સાથે સાથે ચહેરા પરની ત્વચા છે તેમાં પણ ચમક આવશે. આ ઉપરાંત શરીરની પાચન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે અને અનેક બીજા લાભો પણ મળવા લાગશે. મિત્રો, ઘણા લોકોને મનમાં એવો પણ પ્રશ્ન થશે કે શું સવારે ઉઠીને લીંબુ પાણી પી શકાય? તો હા, એનો જવાબ ચોક્કસથી એ છે કે તમે લીંબુ પાણી છે, આમળાનું જ્યુસ છે, આની સાથે સાથે રાત્રે પલાળેલી મેથી છે તેનું સેવન કરી શકો છો. એ તમારી જુદી જુદી હેલ્થ સમસ્યાઓ કઈ પ્રકારની છે તેના આધારે. પણ સૌથી શ્રેષ્ઠ છે માત્ર વહેલી સવારે ઉઠી અને નવસેકું પાણી છે તે તમે પીશો તો તેનાથી સૌથી વધારે ફાયદો થશે, કારણ કે તેનાથી આખી રાત્રિ દરમિયાન મોઢામાં જે જમા થયેલી લાળ છે તે તેમાં ભળશે અને લાળ છે તે આલ્કલાઇન હોય છે, એટલે કે બેઝિક હોય છે, જે આપણા શરીરમાં અંદર જઈ અને માત્ર ને માત્ર ફાયદો કરવાનું જ કાર્ય કરે છે. મિત્રો, સાથે સાથે તમને કહી દઉં કે વહેલી સવારે ઉઠવું એ રીતે જોઈએ કે જેથી કરીને વધારે પડતી દોડાદોડી ન થાય. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે સવારે ઉઠતાની સાથે જ કપડાં પહેરી અને સીધા જ ઓફિસે ચાલ્યા જાય છે, પરિણામે આખો દિવસ છે તે એકદમ નિષ્ક્રિય અને શુષ્ક રહે છે. હવે આવું ન થાય એટલા માટે વહેલી સવારે એક તો સમયસર ઉઠી જવું જરૂરી છે, તેની સાથે સાથે આપણે લોકોએ વહેલી સવારે ઉઠ્યા બાદ અમુક યોગ છે તે કરવા જરૂરી બની જાય છે. તેનાથી આપણું શરીર છે તે આખા દિવસ માટે એક્ટિવ બની જાય છે, તૈયાર બની જાય છે. તમે દસથી પંદર મિનિટ સુધી કપાલભાતી છે, દસથી પંદર મિનિટ સુધી છે તે યોગા અનુલોમ વિલોમ છે તે પણ કરી શકો છો, અથવા અન્ય યોગ જે તમને ફાવે છે, સૂર્ય નમસ્કાર છે તે પણ કરી શકો છો. હવે માનો કે યોગ કરવાનો તમારો મૂડ નથી તો દસથી પંદર મિનિટ સુધી આજુબાજુમાં આવેલા કોઈ પણ બગીચામાં પણ તમે લોકો જઈ શકો છો. તેનાથી તમારી શારીરિક શક્તિ છે તે ઇમ્પ્રૂવ થશે. વિટામિન ડીની ઉણપ છે તો થોડો ઘણો તડકો રહેતો હોય તે જગ્યાએ પણ તમે ટહેલી શકો છો, ખાલી આટા મારી શકો છો, તેનાથી પણ ઘણો વધારે ફાયદો થશે અને આનાથી તમારી આંતરિક બોડી છે તે એકદમ એક્ટિવ થઈ જશે અને તેના પરિણામ સ્વરૂપે સાંજે સૂતા સમયે પણ તમને લોકોને ખૂબ આનંદ રહેશે કે નહીં, આજનો દિવસ સારો ગયો અને તેનો બરાબર આપણે ઉપયોગ કરી શક્યા.
તેની સામે જો સીધા જ ઓફિસે જતા રહેશો તો આખો દિવસ સુસ્તીમાં પસાર થઈ જશે અને રાત્રે અફસોસ પણ થશે કે દિવસ પૂરો થઈ ગયો અને જરૂરી કામ હતા એ તો પૂરા થયા જ નહીં. તો આજે આધુનિક વિજ્ઞાન પણ એવું સ્વીકારવા લાગ્યું છે કે એક અઠવાડિયાની ઓછામાં ઓછી એકસો પચાસ મિનિટ જેટલી એક્સરસાઇઝ તો કરવી જ જોઈએ અને તમે લોકો નિયમિત રીતે રોજની પંદરથી વીસ મિનિટ પણ આ માટે કસરત કરશો તો પણ તમારું શરીર છે તે એકદમ સશક્ત અને તંદુરસ્ત બની જશે. તમારા વિચારો છે તે ઇનોવેટિવ અને ક્રિએટિવ થશે. આ ઉપરાંત તમે યોગા પણ કરી શકો છો, યોગાની સાથે સાથે જીમ પણ કરી શકો છો. તેનાથી તમારું શરીર છે તે યોગ્ય શેપમાં, આકારમાં આવી જશે, સ્નાયુઓનો વિકાસ પણ થવા લાગશે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો સૌથી મહત્વની ટેવ આપણે જે પાડવાની જરૂર છે એ છે, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આ દરમિયાન તમારે લોકોએ સવારે ઠંડા પાણીએ નહાવાની જ ટેવ પાડવી જોઈએ. ઘણા લોકોને તો એવી પણ ટેવ હોય છે કે ઉનાળામાં પણ તેઓ પાણીને સહેજ ગરમ કરી અને નહાવાની આદત પાડે છે. મિત્રો, ગરમ પાણી અથવા નવસેકું પાણી તે પીવા માટે યોગ્ય છે, પણ નહાવા માટે તો નહીં જ. હા, શિયાળા પૂરતું તે બરાબર છે કે તમે થોડું ગરમ કરી અને નાવ છો તો it's okay, પણ ઉનાળામાં તો આ ન જ કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં કે ગરમ પાણી કરીને તમે પીશો તો તેનાથી તમારા શરીરના આંતરિક અવયવોને ઘણો ફાયદો થશે. સાથે સાથે ઠંડા પાણીથી નાહવાની ટેવ પાડશો તો તેનાથી તમારા લોકોની ત્વચા છે તે તો યંગ રહે જ છે, તેની સાથે સાથે તમારું પાચન તંત્ર પણ મજબૂત થાય છે અને તેના પરિણામ સ્વરૂપે દરેક પોષક તત્વો છે તેનો પૂરતી માત્રામાં આપણે લોકો લાભ પણ મેળવી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો બસ માત્ર સવારે યોગા કે કસરત કરી લેવાથી કામ પૂરું નથી થઈ જતું. ત્યારબાદ અડધી કલાક પછી તમારે એક સારો હેલ્ધી નાસ્તો લેવો એટલે કે બ્રેકફાસ્ટ કરવો પણ ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. ઘણા લોકો એવું બને છે કે આટલું કર્યા પછી ખૂબ મોડું થઈ જવાને કારણે ફટાફટ જ બ્રેડ છે, ટોસ્ટ છે, જામ બ્રેડ છે અથવા તો તેઓ ચા ટોસ્ટ છે, આવી વસ્તુઓ ખાઈ અને સીધા ભાગે છે અને તેના પરિણામ સ્વરૂપે બને છે એવું કે આ ઓફિસે આખા દિવસ દરમિયાન થાક લાગ્યા કરે છે, કંટાળો આવે છે અને બધું જ કાર્ય પૂરતી રીતે નથી કરી શકતા. અને એટલા માટે એક હેલ્ધી બ્રેકફાસ્ટ કરવો પણ આપણા માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. ઇવન મિત્રો, કહેવા જાઉં તો આયુર્વેદમાં તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે સવારનો નાસ્તો છે તે તમારે લોકોએ રાજાઓની જેમ કરવો જોઈએ. હવે રાજાઓની જેમનો મતલબ શું થાય? તો રાજાઓની પણ જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ તેમની પાસે પૈસાની તો કોઈ ઉણપ નથી, પણ તેમને સ્વાસ્થ્ય જાળવી રાખવું પડે છે. એટલા માટે તે એવો નાસ્તો પસંદ કરે છે કે જે પોષક તત્વોથી ભરપૂર હોય પણ પચવામાં ખૂબ જ સરળ હોય અને પેટ ભરીને તેને આવો નાસ્તો જે હોય છે તેને ખાવો જોઈએ. આ માટે તમે લોકો ઘણી પ્રકારના ઓટ્સ છે તેમાં ઘણા બધા જુદા જુદા પ્રકારના શાકભાજીને ઉમેરી અને ઘરે જ તમે બનાવી શકો છો. તેની સાથે તમે લોકો ડ્રાય ફ્રૂટ્સ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, આવી વસ્તુઓ ઉમેરીને પણ બનાવી શકો છો. રોટલા અને દહીં છે, પરોઠા અને દહીં છે, આવી વસ્તુઓનું પણ સેવન કરી શકો છો. તેનાથી એક સારો બ્રેકફાસ્ટ વિકલ્પ તમને મળી રહેશે અને આખો શરીર, આખો દિવસ છે તેમાં પણ તમારું શરીર ઉર્જાવાન અને શક્તિશાળી બનેલું રહેશે. તો આ માટે કોઈ લોકોનો એવો પ્રશ્ન પણ બને કે મારે સોળ કલાકનો ઉપવાસ કરું છું અને રાત્રિનું ભોજન લીધા પછી બપોરે બીજા દિવસે બપોરે જ જમું છું, સવારનો નાસ્તો નથી કરતો, તો આ તો જાણી જોઈને કરેલું સ્ટેપ છે, આ માટે કોઈ તકલીફ નથી, તમે આવું કરી શકો છો. પણ જે લોકો આવું નથી કરતા તેમના માટે એક હેલ્ધી બ્રેકફાસ્ટ લેવો જરૂરી બની જાય છે. તેની સાથે સાથે એક આગળની મહત્વની ટેવ છે જે સુધારવી જરૂરી બની જાય છે, એ છે મિત્રો, તમે વહેલી સવારે ઉઠીને ઘણા ઘણા સંકલ્પો લો છો કે આખા દિવસ દરમિયાન આમ કરવું છે, આમ કરવું છે, પણ દિવસના અંતે તેમાંનું મોટાભાગના કામ છે જે છૂટી જાય છે, આપણે કરી શકતા નથી. તો હવે આ માટે શું કરવું એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો સવારે ઉઠી અને તમારા આખા દિવસના ગોલ્સ એટલે કે જે કાર્ય છે તે નક્કી કરો અને તેને એક કાગળમાં લખી અને તૈયાર કરો. ત્યારબાદ જેમ જેમ એ કાર્યો પૂરા થતા જાય તેમ એ કાગળ તમારી પાસે રાખજો અને તેમાં રાઇટ કરતા જાજો. મિત્રો, રાઇટ કરવાનો પણ એક અલગ જ આનંદ મળશે અને દિવસના અંતે તમે લોકો જોશો તો લગભગ લગભગ બધા જ કામો છે તે તમે પૂરા કરી શક્યા હશો અને તેની સાથે સાથે એક અલગ જ આનંદ પણ તમારા મગજમાં આવી ગયો હશે. તો મિત્રો, આ તો હતી કેટલીક એવો એવી ટેવો કે જેને આપણે લોકો જો સુધારી લેશું તો આપણું શરીર છે તે પણ તંદુરસ્ત અને સ્વસ્થ બની જશે અને તેની સાથે સાથે માનસિક અને શારીરિક સ્થિરતા પણ આપણા શરીરમાં આવી જશે. તો આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.